નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં કેટલાક ઉદાહરણોની ચર્ચા કરતા હતા, જેમાં આજે આપણે જોઈશું ઉદાહરણ નંબર તેર, ચૌદ અને પંદર. ચલો, અવયવ પાડો. ઓગણપચાસ એનો વર્ગ પ્લસ સિત્તેર એ બી પ્લસ પચીસ બીનો વર્ગ. તો અહીં આગળ જે આપેલું છે ને એ પાછળ શું આપેલું છે? વિસ્તરણ આપેલું છે. તો વિસ્તરણ પરથી આપણે જવાનું છે અવયવ, એટલે પાછળની બાજુથી આગળની બાજુ. નિત્યસમનો ન વીડિયો જોયો હોય તો નીચે લિંક આપેલી છે, તો પહેલાં નિત્યસમનો વીડિયો જોઈ લેવો, બરાબર? એમાં સમજાવેલું છે કે અવયવ એટલે શું અને વિસ્તરણ એટલે શું. આપણે નિત્યસમ લખતા હોય એમાં એક્સ પ્લસ વાયનો વર્ગ લખીએ તો એ આગળની બાજુ એટલે કહેવાય અવયવ. પછી પાછળ એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ વાય પ્લસ વાયનો વર્ગ લખીએ તો એ શું કહેવાય? એના અવય વિસ્તરણ કહેવાશે, બરાબર? એટલે આગળ હોય અવયવ, પાછળ હોય વિસ્તરણ. તો અહીં આગળ વિસ્તરણ આપેલું છે. તો જુઓ, એનો વર્ગ પ્લસ અહીંયા આગળ એ બી અને બીનો વર્ગ. તો આ રીતના આપણે લખીએ ને એક્સ પ્લસ વાયનો વર્ગ, તો આનું વિસ્તરણ આપણે જોવા મળશે. એક્સ એટલે પહેલાં શું આવશે? એક્સનો વર્ગ પ્લસ બે પ્રથમ પદ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે વાયનો વર્ગ. જો આ રીતના તમને ઉપર જોવા મળશે. તો અહીં આગળ એક્સ સ્ક્વેર લખીએ આપણે, બરાબર? ઉપર શું આપેલું છે? જુઓ, ઓગણપચાસ એનો વર્ગ આપેલો છે. તો અહીં આગળ આપણે એક્સની જગ્યાએ શું લઈએ? તો એક્સ બરાબર હું અહીં આગળ એની કિંમત લખું તો એક્સ બરાબર આપણે સાત એનો વર્ગ, એટલે જુઓ સાતનો વર્ગ ઓગણપચાસ, પાછળ એનો વર્ગ થઈ જશે. હા, ચલો વાયની જગ્યાએ તો અહીં આગળ પાંચ બીનો વર્ગ, એટલે પાંચનો વર્ગ પચીસ અને બીનો વર્ગ થઈ ગયું કમ્પ્લીટ. હા, હવે આની અંદર આપણે કિંમત મૂકીએ તો સાત એનો વર્ગ, તો જુઓ સાત એનો વર્ગ એક્સની જગ્યાએ લીધેલી કિંમત પ્લસ બે એક્સ એટલે કેટલા? સાત એ, વાય એટલે કેટલા? પાંચ બી, અને વાયનો વર્ગ એટલે પાંચ બીનો વર્ગ. આ રીતના બનશે, થશે ને? આ રીતના આપણે કિંમત મૂકી. હવે જુઓ, સાત એનો વર્ગ એટલે સિત્તેર સિત્તેર ઓગણપચાસ એનો વર્ગ થશે, તો ઓગણપચાસ એનો વર્ગ પ્લસ બે સાત અને પાંચ, તો પાંચ સિત્તેર પાંત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર, સિત્તેર એ બી, તો જુઓ સિત્તેર એ બી પ્લસ પાંચનો વર્ગ પચીસ બીનો વર્ગ, તો પચીસ બીનો વર્ગ થઈ ગયું કમ્પ્લીટ. તો આ જે પાછળનું નિત્યસમ એનું જે વિસ્તરણ હોય એ વિસ્તરણ આપેલું છે, તો આપણે શું કરવાનું? એ વિસ્તરણ ઉપરથી જશું અવયવની તરફ. તો જુઓ અવયવમાં આપણે કઈ કઈ સંખ્યા આવશે? તો સાત એ પ્લસ એના પાછળની છેલ્લી સંખ્યા એટલે પાંચ બી એનો વર્ગ. હવે આનું આપણે વિસ્તરણ કરીશું તો કઈ રીતના કરીએ છીએ? તો પ્રથમ પદનો વર્ગ ગુણ્યા બે, પ્રથમ પદ, બીજું પદ અને બીજા પદનો વર્ગ, એટલે કમ્પ્લીટ આ રીતના થઈ જશે. તો એ આગળ શું આવશે? સાત એ પ્લસ પાંચ બીનો વર્ગ. હવે વર્ગ છે એટલે આના બે આપણે અવયવ લખીએ તો કઈ રીતના લખાય? તો સાત એ પ્લસ પાંચ બી બાજુના કૌંસમાં સાત એ પ્લસ પાંચ બી, તો આ રીતના એના અવયવ પાડી શકાય.
પહેલાં શું કરવાનું? જે રકમ આપી હોય એ કયા નિત્યસમનું વિસ્તરણ આપેલું છે એ ઓળખી લેવાનું, બરોબર? પછી વિસ્તરણને એક્સ વાય એ બી સ્વરૂપમાં દર્શાવી શકાય. કિંમત મૂકો વિસ્તરણમાં, જો કમ્પ્લીટ કિંમતો સેટ થઈ જશે, ઉપરની રકમ પ્રમાણે જવાબ મળી જશે આ વિસ્તરણનો, તો એમાં આગળની અને પાછળની સંખ્યા લખીશું. વચ્ચે આપણે શું લખીએ છીએ? બે એક્સ વાય, એટલે બે એનો પ્રથમ પદ, બીજા પદનો ગુણાકાર. તો પદ કયું લેવાનું? છેલ્લું અને પહેલું, એ બે પદ લેવાના. તો સાત એ પ્લસ પાંચ બી, સાત એ પ્લસ પાંચ બી, જેનો વર્ગ દર્શાવ્યો છે એટલા માટે. તો અહીં આગળ શું આવશે જવાબ એનો? તો અહીં આગળ દર્શાવ્યું સાત એ પ્લસ પાંચ બી અને સાત એ પ્લસ પાંચ બી, એ ઉદાહરણ તેરના અવયવો છે. ચલો, પચીસ અપોન ચાર x square minus y square. હવે અહીંયા આગળ જુઓ, x square minus y square તમને દેખાય છે અહીંયા આગળ x square minus y square, આ નિત્યસમ આપેલો છે. અલગ કઈ રીતના પડશે? તો x plus y, x minus y. ખબર પડી? અહીંયા આગળ નિત્યસમ નંબર કયા ઉપયોગ કર્યો આપણે? તો નિત્યસમ નંબર એક તમારે લખવું હોય તો લખી શકો. નિત્યસમ એકનો ઉપયોગ થયો, એક્સ પ્લસ વાયનો વર્ગ. અહીંયા આગળ નિત્યસમ નંબર કયો આવશે? જો પહેલો નિત્યસમ કયો હતો? એક્સ પ્લસ વાયનો વર્ગ. બીજો હતો એક્સ માઇનસ વાયનો વર્ગ. તો ત્રીજો કયો આવશે? X square minus y square. તો નિત્યસમ નંબર ત્રણનો આપણે અહીંયા આગળ ઉપયોગ કરીશું. તો ચલો, x plus y, x minus y. હવે આની આગળ શું લખીશું? તો એક્સની કિંમત મૂકીશું. ચલો, વર્ગ સ્વરૂપે હતા એને આપણે બે અલગ પાડ્યા, તો અહીંયા આગળ એનું વર્ગમૂળ લખીશું. તો પચીસ છે તો કેટલા આવશે? પાંચ. ચલો, નીચે કેટલા આવશે? તો બે. અહીંયા આગળ એક્સનો વર્ગ તો એક્સ, બાજુમાં કરીએ એનો વર્ગ. ચલો, માઇનસ અહીંયા આગળ વાય તો વાય, નીચે નવ તો એનું વર્ગમૂળ ત્રણ, ઉપર આવશે એનો વર્ગ. આ રીતના થાય. જો પાંચનો વર્ગ કેટલો? પચીસ એક્સ, એક્સનો વર્ગ અને બેનો વર્ગ ચાર. અહીંયા આગળ વાયનો વર્ગ, નીચે ત્રણનો વર્ગ એટલે નવ. બરોબર, કમ્પ્લીટ થઈ જશે. હા, હવે જુઓ, આ કૌંસ વર્ગ સ્વરૂપે દર્શાવ્યું, આ બાજુનો કૌંસ વર્ગ સ્વરૂપે દર્શાય, વચ્ચે શું દર્શાવ્યું? માઇનસનું ચિહ્ન દર્શાવ્યું. તો હવે આ ચિહ્ન માઇનસનું એ બે કૌંસ ઉપર વર્ગ આપેલા છે એટલે આપણે અલગ પાડીશું. હવે કૌંસ અલગ પાડીએ, વર્ગ દર્શાવ્યો હોય એટલા માટે, તો પાંચ અપોન બે એક્સ માઇનસ વાય અપોન ત્રણ, આ કૌંસમાં બનશે એનો વર્ગ. ચલો, બીજું શું બનશે? પાંચ અપોન બે એક્સ પ્લસ વાય અપોન ત્રણ, આ રીતના બનશે. ઉપર વર્ગ દર્શાવીશું નહીં, એનું કારણ શું? તો એ આગળ વર્ગ દર્શાવ્યા હતા એટલા માટે જ આપણે એ બંનેને અલગ પાડે. એટલે પાંચ by two x minus y upon ત્રણ, અહીં આગળ માઇનસ આવશે, અહીં આગળ પ્લસ આવશે, પાંચ by two x plus y upon ત્રણ, આ માઇનસ પ્લસ, તો અહીં આગળ શું આવશે? માઇનસ. એટલે માઇનસ કૌંસ હોય તો એને તમે આ રીતના ભાગ પાડી અને દર્શાવી શકો. તો આ બનશે એના અવયવ.
ચલો ઉદાહરણ નંબર ચૌદ, ત્રણ એ પ્લસ ચાર બી પ્લસ પાંચ સીનો વર્ગનું વિસ્તરણ કરો. તો અહીં આગળ આ રીતના જોવા મળશે, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ આ રીતના જોવા મળશે. એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two X Y plus two Y Z plus two Z X. હવે આની અંદર આપણે કિંમતો મૂકીશું. આ જે છે એક્સ, આ વાય અને આ ઝેડ. ચલો એક્સની કિંમત કેટલી? ત્રણ એ નો વર્ગ પ્લસ વાયની કિંમત તો ચાર બીનો વર્ગ પ્લસ ઝેડની કિંમત તો પાંચ સીનો વર્ગ પ્લસ બે એક્સ એટલે ત્રણ એ, વાય એટલે ચાર બી પ્લસ બે વાય એટલે ચાર બી ઝેડ, ઝેડ એટલે કેટલા આવશે? આગળ પાંચ સી પ્લસ બે ઝેડ એટલે પાંચ સી અને એક્સ તો એક્સ એટલે ત્રણ એ. જ્યાં આપણે નિત્યસમ અલગ પાડ્યું એમાં એક્સ વાય અને ઝેડની ખાલી કિંમત મૂકવાની છે. હવે આગળ આપીએ એનું સાદું રૂપ. ત્રણ એનો વર્ગ એટલે ત્રણનો વર્ગ કેટલો થાય? તો નવ એનો વર્ગ પ્લસ ચારનો વર્ગ એટલે સોળ, સોળ બીનો વર્ગ પ્લસ પાંચનો વર્ગ એટલે પચીસ સીનો વર્ગ પ્લસ અહીં આગળ જુઓ ચાર તરી બાર, બાર દુ ચોવીસ તો ચોવીસ એ બી પ્લસ અહીં આગળ પાંચ ચોક વીસ, વીસ દુ ચાલીસ તો ચાલીસ બીસી પ્લસ પાંચ તરી, આ પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ તો ત્રીસ એ સી અથવા સી એ. આ બનશે આપણો જવાબ. પહેલાં શું કરવાનું? નિત્યસમ ઓળખી લેવાનો, X plus Y plus Z એનો વર્ગ, તો એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડનો વર્ગ, બે એક્સ વાય બે વાય ઝેડ બે એક્સ ઝેડ એક્સ. હવે એને એક્સ વાય ઝેડની કિંમત આપણે રકમ મૂકીને નક્કી કરી અને એની અંદર મૂકીશું. તો અહીં આગળ વર્ગ કરીશું તો નવ એનો વર્ગ પછી સોળ બીનો વર્ગ પ્લસ પચીસ સીનો વર્ગ, આ ત્રણેય સંખ્યાઓનો થશે ગુણાકાર, પાછળ ચલ એમના એમ, ચાર તરી બાર દુ ચોવીસ એ બી પ્લસ પાંચ ચોક વીસ દુ ચાલીસ બીસી, પાંચ તરી પંદર દુ ત્રીસ એસી. ચલો ઉદાહરણ નંબર પંદર, ચાર એ માઇનસ બે બી માઇનસ ત્રણ સી વર્ગનું વિસ્તરણ કરો. અહીં આગળ આ એક્સ, આ વાય અને આ ઝેડ, તો એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ આ રીતના જ આવશે, બરોબર? એમાં માઇનસનું આપેલું નથી તો પ્લસ જ લેવાના, એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ. ચલો શું બનશે? એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two X Y two Y Z plus two Z X. આની અંદર કિંમતો મૂકીશું. ચલો એક્સ એટલે ચાર એ, તો ચાર એનો વર્ગ પ્લસ હવે વાય જુઓ તો માઇનસ આપેલા છે તો માઇનસ બે બીનો વર્ગ પ્લસ ઝેડ માઇનસ ત્રણ સીનો વર્ગ પ્લસ બે એક્સ એટલે ચાર એ વાય એટલે માઇનસ બે બી પ્લસ અહીં આગળ જુઓ બે વાય એટલે માઇનસ બે બી પ્લસ ઝેડ એટલે માઇનસ ત્રણ સી પ્લસ બે પાછળ ઝેડ એટલે માઇનસ ત્રણ સી અને એક્સ એટલે ચાર એ. આ નિત્યસમ એનું વિસ્તરણ લખીએ. એક્સ વાય ઝેડની કિંમતો મૂકીશું. જો આ માઇનસ સાથે કિંમત હોય તો માઇનસ સાથે કિંમત મૂકવી, બરોબર? આગળની સંખ્યા ખાલી પ્લસ આપેલી છે. ચલો આનો વર્ગ કરીએ. ચારનો વર્ગ સોળ, એનો વર્ગ અહીંયા આગળ પ્લસ માઇનસ માઇનસ બેનો વર્ગ કેટલો થશે? જો અહીંયા આગળ માઇનસ બે આપેલા છે. હવે માઇનસ બેનો વર્ગ એટલે માઇનસ બે ગુણ્યા માઇનસ બે, તો બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ, તો અહીં આગળ શું આવી જશે? પ્લસ થશે. એટલે આ જવાબ પણ કેવો બનશે? પ્લસ બનશે. એ રીતના ખબર ના પડે તો આપણે અલગ અલગ સાદું રૂપ આપીએ, એટલે કે સોળ એનો વર્ગ પ્લસ પહેલાં કૌંસનું આપીએ, માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ, પાછળ આવશે બીનો વર્ગ. આ રીતના થશે, બરોબર? હવે અહીં આગળ પ્લસ આવી જશે એટલે આ બનશે પ્લસ. ચલો પ્લસ માઇનસ ત્રણ એટલે માઇનસ માઇનસ પ્લસ ત્રણ તરી નવ, તો નવ સીનો વર્ગ. ચલો પ્લસ આ ત્રણનો સરવાળો એટલે ચાર દુ આઠ, આઠ દુ સોળ, પણ કેવા? માઇનસ સોળ એ બી. કેમ માઇનસ? એક સંખ્યા માઇનસ આપેલી છે એટલા માટે. ચલો અહીં આગળ પ્લસ ત્રણ દુ છ, છ દુ બાર, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે બાર બીસી. ચલો પ્લસ ચાર તરી બાર, બાર દુ ચોવીસ, તો ચોવીસ, એક સંખ્યા માઇનસ છે એટલે માઇનસ, પાછળ શું આવશે? સી એ અથવા એ સી. ચાર તરી બાર, બાર દુ ચોવીસ, આ માઇનસ છે એટલે માઇનસ ચોવીસ એ સી. ચલો સોળ એનો વર્ગ પ્લસ ચાર બીનો વર્ગ પ્લસ નવ સીનો વર્ગ પ્લસ માઇનસ તો માઇનસ સોળ એ બી. આગળની સંખ્યા પ્લસ માઇનસ માઇનસ સોળ એ બી પ્લસ બાર B C plus minus minus ચોવીસ એ સી. તો આ બનશે આપણો જવાબ. માઇનસમાં આપેલું હોય કિંમત વાયની તો માઇનસ મૂકવાની, ઝેડની કિંમત માઇનસ આપેલી છે એટલે માઇનસ મૂકીશું, પછી એનું સાદું રૂપ આપીશું એટલે શું આવશે? સોળ એનો વર્ગ પ્લસ ચાર બીનો વર્ગ પ્લસ નવ સીનો વર્ગ માઇનસ સોળ એ બી પ્લસ બાર બી સી માઇનસ ચોવીસ એ સી. તો અહીં આગળ ઉદાહરણ નંબર તેર, ચૌદ અને પંદરની ચર્ચા કરી. હવે આગળનું ઉદાહરણ જોઈએ આપણે આગળ.
ચલો જોઈએ ઉદાહરણ નંબર સોળ. અવયવ પાડો. ચાર એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ માઇનસ ચાર એક્સ વાય માઇનસ બે વાય ઝેડ પ્લસ ચાર ઝેડ એક્સ. અહીં આગળ જે અવયવ જે નિત્યસમ હોય એનું વિસ્તરણ આપેલું છે, તો આ વિસ્તરણ પરથી આપણે અવયવ પાડીશું. જે સમયે આપણે નિત્યસમની ચર્ચા કરી એ વખત કીધેલું હતું કે આગળથી પાછળ જવાનું હોય તો એનું વિસ્તરણ કર્યું કહેવાય, અને વિસ્તરણમાંથી જો આગળ આવવાનું હોય તો એને શું કહેવાય? એના અવયવ પાડે એમ કહેવાય. તો અહીં આગળ એનું વિસ્તરણ આપેલું છે, તો કયા નિત્યસમનું વિસ્તરણ આપેલું છે પહેલાં એ નક્કી કરશું, પછી એના વિસ્તરણ પરથી આપણે એનો અવયવ નક્કી કરીશું. તો જો અહીં આગળ એક્સનો વર્ગ, વાયનો વર્ગ અને ઝેડનો વર્ગ જોવા મળે છે. તો આ રીતના જે એનો નિત્યસમ હતો એ હશે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો વર્ગ. આ જે નિત્યસમ હતું તો એનું વિસ્તરણ કઈ રીતના થશે? એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two X Y plus two Y Z plus two Z X અથવા તો ટુ એક્સ ઝેડ, બરાબર? આ રીતના એનું વિસ્તરણ થશે. તો હા, તો આ જે ઉપર રકમ આપેલી છે ને એ વિસ્તરણ આપેલું છે એનું. તો આ વિસ્તરણ એના ઉપરથી આપણે જવાનું છે આગળની બાજુ, એટલે અવયવ તરફ, એટલે વિસ્તરણ પરથી આપણે અવયવ શોધવાના છે. તો જે અહીં આગળ ચાર એક્સનો વર્ગ આપેલો છે એની જગ્યાએ આપણે અહીં આગળ શું કરશું? તો એક્સનો વર્ગ એટલે એક્સના વર્ગમાં એને રૂપાંતર કરવાનો ટ્રાય કરીશું, બરાબર? તો ચલો એક્સના વર્ગમાં કરીએ તો કઈ રીતના કરી શકાય? તો અહીં આગળ આગળથી લખું, જો અહીં આગળ બે એક્સનો વર્ગ લખીશું એટલે બેનો વર્ગ કેટલો થાય? ચાર, અને એક્સનો વર્ગ એક્સ થઈ જાય તો ચાર એક્સનો વર્ગ થઈ જશે. હા, પ્લસ માઇનસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ. હવે જુઓ અહીં આગળ માઇનસ વાયનો વર્ગ કેમ કર્યો? તો માઇનસ આપેલા છે એનો વર્ગ થશે એટલે શું થાય? તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. હા, અને પ્લસ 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 જ થશે. ચલો આગળ પ્લસ, હવે જુઓ અહીં આગળ શું આપેલું છે? ચાર એક્સ વાય. તો એની જગ્યાએ આપણે શું કરશું? તો અહીં આગળ એક્સ અને વાયની કિંમત મૂકીશું, બરાબર? જો આગળ એક્સની કિંમત કેટલી? બે એક્સ, વાયની કિંમત કેટલી? માઇનસ વાય, અને ઝેડની કિંમત કેટલી? ઝેડ. તો અહીં આગળ હું લખું બે, બરાબર? ચલો હવે એક્સની કિંમત અહીં આગળ છે ને એક્સ, તો એક્સની કિંમત કેટલી આવશે? બે એક્સ. પછી આ વાય, તો વાયની કિંમત કેટલી આવશે? તો માઇનસ વાય પ્લસ બે, વાયની કિંમત કેટલી? માઇનસ વાય. પછી આ ઝેડ, તો ઝેડની કિંમત કેટલી? તો ઝેડ, તો અહીં આગળ હું લખીશ ઝેડ પ્લસ બે, ઝેડની કિંમત કેટલી? તો ઝેડ ગુણ્યા એક્સની કિંમત કેટલી આવશે? તો અહીં આગળ એક્સની કિંમત બે એક્સ, તો અહીં આગળ આવશે બે એક્સ. આ શું કર્યું આપણે? એનું વિસ્તરણ કર્યું. જે રીતના અહીંયા આગળ જોયું આપણે બે એક્સનો વર્ગ પ્લસ માઇનસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ, પછી પ્લસ આ બે, તો અહીંયા આગળ બે, પછી એક્સની કિંમત કેટલી? બે એક્સ, વાયની કિંમત કેટલી? માઇનસ વાય, પછી અહીંયા આગળ બે, વાયની માઇનસ વાય, ઝેડની કેટલી? તો ઝેડ, પછી બે તો બે, ઝેડની કિંમત ઝેડ, એક્સની કેટલી? બે એક્સ, બરોબર? એ રીતના કિંમત મૂકી. હવે જુઓ આ એનું વિસ્તરણ, એના પરથી આપણે અવયવ તરફ જઈશું તો જરૂર શેની પડશે? તો આ એક, બે અને આગળના ત્રણ પદની જરૂર પડશે જે વર્ગવાળા આપેલા છે. તો જો એને આ રીતના દર્શાવી શકાય, બે x plus minus y plus z એનો વર્ગ, બરોબર? આપણે ખાલી શું શોધવાનું છે? અવયવ. એટલે આગળનું પદ દર્શાવી, પાછળ આપણે વિસ્તરણની જરૂર નથી. જો આ અવયવનું ફરીથી આપણે વિસ્તરણ કરીશું તો આ રીતના જવાબ મળશે. ચલો અહીં આગળ વર્ગ આપેલો છે, એનું સાદું રૂપ આપીએ પહેલાં. તો બે x plus minus minus y plus ઝેડનો વર્ગ. હવે વર્ગ હોય એટલે એને બે રીતના અવયવમાં લખી શકાય. તો બે x minus y plus z, ચલો બીજી બાજુ બે x minus y plus z, બરોબર? તો આ બનશે આપણો જવાબ. તમે આ રીતના અવયવ પાડી શકો. પહેલાં શું નક્કી કરવાનું કે આપણને નિત્યસમ જે આપેલો છે, જે નિત્યસમ આપેલો હોય એ નિત્યસમ એ કયા અવયવોના વિસ્તરણ કરેલ બનેલો છે એ પહેલાં નક્કી કરીશું. પછી જે નિત્યસમ એ લખીશું, પછી એના અવયવ પાડીશું એટલે વિસ્તરણ કરીશું, બરોબર? વિસ્તરણ કરી અને પાછળથી આપણે આગળની તરફ જવાનો ટ્રાય કરીશું એટલે શું મળશે? એના અવયવો મળશે. તો બે x minus y plus z, બે x minus y plus z એ મળશે એના અવયવો. નીચે આપેલ ઘનને વિસ્તૃત સ્વરૂપમાં લખો. ત્રણ એ પ્લસ ચાર બીનો ઘન. અહીંયા આગળ તમે જોઈશો તો તમને આ રીતના પદ જોવા મળશે, એક્સ પ્લસ વાયનો ઘન, આ રીતના પદ જોવા મળે તમને. જુઓ આ ત્રણ એ એટલે એક્સ, ચાર બી એટલે વાય એનો ઘન. તો નિત્યસમ કયો હતો અહીંયા આગળ? તો પ્રથમ પદનો ઘન એટલે એક્સનો ઘન પ્લસ ત્રણ પ્રથમ પદ, બીજું પદ, પછી એ બંનેનો સરવાળો હોય તો સરવાળો, બાદબાકી હોય તો બાદબાકી. તો સરવાળો છે એટલે એક્સ પ્લસ વાય પ્લસ બીજા પદનો ઘન એટલે કે વાયનો ઘન. હવે અહીંયા આગળ કિંમત કઈ મૂકશું આપણે? તો એક્સ બરાબર ત્રણ એ, તો અહીંયા આગળ લખીએ એક્સ બરાબર ત્રણ એ અને વાય બરાબર ચાર બી. તો વાય બરાબર કેટલા આવશે? ચાર બી. આ જે કિંમત લખીએ હવે આ વિસ્તરણમાં આપણે મૂકીએ. તો ચલો કિંમત મૂકીએ. એક્સનો ઘન, તો એક્સ એટલે કેટલા? ત્રણ એ, તો ત્રણ એનો ઘન પ્લસ ત્રણ એક્સની જગ્યાએ ત્રણ એ, વાયની જગ્યાએ ચાર બી, બંનેનો સરવાળો એટલે ત્રણ એ પ્લસ ચાર બી અને પ્લસ વાયનો ઘન, તો વાય કેટલા? ચાર બીનો ઘન.
ચલો આગળ સાદું રૂપ આપીએ આનું. ત્રણનો ઘન ત્રણ તરી નવ તરી સત્યાવીસ, તો સત્યાવીસ એ પ્લસ, હવે આ બધાનું પહેલાં આપણે સાદું રૂપ આપીએ, એટલે જે આ ગુણાકારથી જોડાયેલા છે એનો ગુણાકાર કરીએ તો કેટલા આવશે જુઓ, ચાર તરી બાર, બાર દુ ચોવીસ, તો બાર તરી છત્રીસ, ચાર તરી બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, છત્રીસ એ અને બી, તો એ બી. આ પદ લખીએ ત્રણ એ પ્લસ ચાર બી. જો આનો સરવાળો કરી શકાય નહીં, પાછળ જે ચલ આપેલા છે એ અને બી અલગ આપેલા છે, બરોબર, એટલે બંનેનો સરવાળો થશે નહીં, પણ ગુણાકારથી જોડાયેલી હોય તો સહગુણકનો ગુણાકાર કરી પાછળ એ પદ મૂકી શકાય. ચલો ચારનો ઘન ચોગુ ચોગુ સોળ, સોળ ચોક ચોસઠ, તો ચોસઠ બીનો ઘન, ચોસઠ બીનો ઘન, આગળનું પદ એમના એમ આવશે, આ ત્રણનો થશે ગુણાકાર એટલે પાછળ એ બી આવશે. અહીંયા આગળ ત્રણનો ઘન ત્રણ તરી નવ તરી સત્યાવીસ અને એ ઉપર ઘન આવશે, એનો પણ ઘન, બરોબર. આગળની સંખ્યા હોય એનો એ ઘન કહેવાય અને પાછળ જે ચલ આપેલો હોય એનો એ ઘન થશે, એટલે સત્યાવીસ એનો ઘન. ચલો આનું સાદું રૂપ આપીએ, સત્યાવીસ એ ઘન પ્લસ આ છત્રીસ જે આપેલા છે એને અંદર આપણે એક સંખ્યા સાથે ગુણીશું. પ્રથમ સંખ્યા ત્રણ વડે ગુણીએ તો છ દુ બાર, છ તરી અઢારનો આઠ વધી એક, ત્રણ તરી નવ એક દસ, એટલે એકસો આઠ. એ અને એ તો એ સ્ક્વેર બી. ચલો પ્લસ હવે આ છત્રીને ચાર સાથે ગુણીએ તો છ ચોક ચોવીસ વધી આવશે બે, ચાર તરી બાર તેર ચૌદ એટલે એકસો ચુમ્માલીસ. પછી અહીંયા આગળ જુઓ એ અને બી બે બનશે એટલે બીનો વર્ગ થશે, એ બીનો વર્ગ પ્લસ ચોસઠ બીનો ઘન, બરોબર. તો આ બનશે આપણો જવાબ સત્યાવીસ એનો ઘન પ્લસ આ છત્રીસ જે છે એના ત્રણે ગુણીએ તો છત્રીસ તરી એકસો આઠ, એ એ એટલે એનો વર્ગ બી પ્લસ છત્રીસ ચોક એકસો ચુમ્માલીસ, એના પછી શું આવશે એ તો એ બી બી તો બીનો વર્ગ પ્લસ ચોસઠ બીનો ઘન, બરોબર. આ બનશે આપનો જવાબ. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર બે, પાંચ પી માઇનસ ત્રણ ક્યુનો ઘન. તો અહીં આગળ જુઓ એક્સ અને વાય દર્શાવેલા છે, બરોબર, ઉપર તો એક્સ એટલે પાંચ પી અને વાય એટલે ત્રણ ક્યુ, તો એક્સ માઇનસ વાયનો ઘન આ રીતના તમને જોવા મળશે. તો પ્રથમ પદનો ઘન, ચલો માઇનસ ત્રણ એને ગુણ્યા પહેલું પદ ગુણ્યા એને બીજું પદ, બરોબર, પછી બંનેની બાદ બાકી એટલે એક્સ માઇનસ વાય અને માઇનસ છેલ્લે શું આવશે બીજા પદનો ઘન. ચલો હવે આની અંદર આપણે આની કિંમત મૂકીએ તો એક્સની ત્રણ ઘાત, તો એક્સ એટલે કેટલા પાંચ પી, તો પાંચ પીની ત્રણ ઘાત માઇનસ ત્રણ, ચલો એક્સ એટલે પાંચ પી, વાય એટલે ત્રણ ક્યુ, ચલો એક્સ માઇનસ વાય એટલે પાંચ પી માઇનસ ત્રણ ક્યુ માઇનસ વાયનો ઘન એટલે ત્રણ ક્યુનો ઘન.
અહીંયા આગળ શું કરવાનું? ખાલી જે પ્રમાણે એક્સ અને વાય આપેલા હોય એની કિંમત મૂકીશું. ચલો આગળ આનું સાદુરૂપ આપીએ. પાંચનો ઘન પાંચ પાંચ પચીસ, પચીસ પંચો એકસો પચીસ, પીનો ઘન માઇનસ આ ત્રણનો કરીએ ગુણાકાર, તો પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાલીસ, અથવા આ રીતના ત્રણ તરી નવ અને પાંચ નવ પિસ્તાલીસ, તો પિસ્તાલીસ પી ક્યુ પાછળ માઇનસ એમના એમ લખીએ, પાંચ પી માઇનસ ત્રણ ક્યુ. અહીંયા આગળ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણનો ઘન એટલે સત્યાવીસ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ ક્યુનો ઘન. ચલો એકસો પીનો ઘન, એકસો પચીસ પીનો ઘન, પાછળ શું આવશે? માઇનસ. હવે આ પદ એનો અંદર થશે ગુણાકાર, તો પિસ્તાલીસ પંચું એટલે પાંચે પાંચે પચીસનો પાંચ, વધી આવશે બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, પાછળ શું આવશે? પી પી એટલે પીનો વર્ગ ક્યુ, પછી માઇનસ માઇનસ થશે પ્લસ, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદરનો પાંચ, વધી આવશે એક, ચાર તરી બાર ને તેર એટલે એકસો પાંત્રીસ. અહીંયા આગળ પી તો પી, ક્યુ બે થશે તો ક્યુનો વર્ગ માઇનસ સત્યાવીસ ક્યુનો ઘન. આ બનશે આપણો જવાબ એકસો પચીસ પી ઘન માઇનસ બસો પચીસ પી સ્ક્વેર ક્યુ પ્લસ એકસો પાંત્રીસ પી ક્યુ સ્ક્વેર માઇનસ સત્યાવીસ ક્યુનો ઘન. બરોબર. ચલો ઉદાહરણ નંબર અઢાર, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને કિંમત શોધો. અહીં આગળ આપેલા છે એકસો ચારનો ઘન, તો જે એકસો ચાર આપેલા છે એના આપણે બે ભાગ પાડીએ તો આ રીતના એને લખાય ને, જો આ સો પ્લસ ચારનો ઘન, આ રીતના ભાગ પાડી શકાય. સો અને ચાર એટલે કેટલા થાય? એકસો ચારનો ઘન. તો એક નિત્યસમ તમે જોઈ લો, અહીં આગળ એક્સ પ્લસ વાયનો ઘન એ રીતના બનશે. જો લખી દઈએ અહીં આગળ એક્સ પ્લસ વાયનો ઘન, આ રીતના નિત્યસમ બનશે. ચલો હવે એના ભાગ પાડવા હોય તો કઈ રીતના પાડાય? તો એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સ વાય, પછી બંનેનો સરવાળો એટલે એક્સ પ્લસ વાય અને છેલ્લા પદનો ઘન. હવે જો અહીંયા આગળ સો એટલે એક્સ, ચાર એટલે વાય, તો એક્સ અને વાયની કિંમત આની અંદર આપણે મૂકીશું. તો ચલો કિંમત મૂકીએ એક્સ, તો એક્સની કેટલી? સો, તો સોનો ઘન પ્લસ ત્રણ એક્સ એટલે સો, વાય એટલે ચાર, પ્લસ એક્સ અને વાય એટલે સો વત્તા ચાર પ્લસ વાયનો ઘન, વાય એટલે ચાર, તો ચારનો ઘન. બરોબર. હવે આનું સાદુરૂપ આપીએ. અહીંયા આગળ બે જીરો છે, એનો ઘન કરીએ એટલે છ બનશે, બે તરી છ, તો છ જીરો. તો ચલો એક બે ત્રણ ચાર પાંચ અને છ પ્લસ આ ત્રણ સંખ્યાઓનો કરીએ ગુણાકાર, તો જુઓ સો ચોગ ચારસો અને ચાર ગુણ્યા ત્રણ એટલે ચાર તરી બાર અને પાછળ બે જીરો એટલે બારસો પ્લસ આ બંનેનો શું થશે અહીંયા આગળ જુઓ સરવાળો. હવે અહીંયા આગળ જુઓ, આપણે જે પ્લસ મૂક્યા અહીંયા આગળ ત્રણ, પ્રથમ પદ બીજું પદ અને ડાયરેક્ટ આવશે બંનેનો સરવાળો, બરોબર? બંનેનો સરવાળો એટલે અહીંયા આગળ પ્લસ આવશે નહીં. તો સરવાળો કેટલો થાય? સો વત્તા ચાર એટલે કેટલો બનશે? એકસો ચાર પ્લસ ચારનો ઘન, ચોકું ચોકું સોળ, સોળ ચોક ચોસઠ. ચલો હવે આગળ આનો સરવાળો કરીએ. તો અહીં આગળ એકની પાછળ છ જીરો પ્લસ બારસો અને ગુણ્યા એકસો ચાર. તો ચલો બાજુમાં કરીએ એનો ગુણાકાર, બારસો ગુણ્યા એકસો ચાર. ચલો પહેલાં આવશે બે જીરો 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 બે એક, જીરો સાથે ગુણાકાર થાય એટલે જીરો આવશે. ચાર જીરો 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 ચાર દુ આઠ, ચાર એકા ચાર, જીરો જીરો આઠ ચાર બે એક, બાર અડતાલીસો. તો બાર અડતાલીસો પ્લસ ચોસઠ. ચલો એક બે ત્રણ ચાર પાંચ છ પ્લસ બાર અડતાલીસ, પાછળ શું આવશે? ચોસઠ. ચલો કેટલા અંક? એક બે ત્રણ ચાર પાંચ અને છ. એક બે ત્રણ ચાર પાંચ છ. તો એક પાછળ આવશે એક બે ચાર આઠ છ અને ચાર. આટલો જવાબ બનશે. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, એટલે અગિયાર લાખ ચોવીસ હજાર આઠસો ચોસઠ એ બનશે આપણો જવાબ, બરોબર? ચલો સાચો કે ખોટો એ કઈ રીતના નક્કી કરી શકાય? તો એકસો ચાર ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ચાર કરી અને ચેક કરી શકાય. ચલો જોઈએ આગળ નવસો નવ્વાણુંનો ઘન. તો નવસો નવ્વાણું એટલે કઈ રીતના બનશે આ સંખ્યા? તો એક હજાર એમાંથી આપણે એક બાદ કરીએ તો કેટલા આવશે? એક હજારમાંથી એક બાદ કરીએ તો નવસો નવ્વાણું, ઉપર લખીએ આપણે ઘન. તો એ આગળ નિત્યસમ કયો આવશે? તો એક્સ માઇનસ વાયનો ઘન. તો એ આગળ આપણે લખીએ નિત્યસમ તો એક્સનો ઘન માઇનસ ત્રણ X Y X minus Y અને માઇનસ વાયનો ઘન, આ રીતના બનશે. હવે એક્સ બરાબર હજાર અને વાય બરાબર એક મૂકીએ તો એક્સ બરાબર હજાર એટલે હજારનો ઘન માઇનસ ત્રણ એક્સ એટલે હજાર, વાય એટલે એક. ચલો એક્સ એટલે હજાર તો એ આગળ હજાર, વાય એટલે એક અને એકનો ઘન. ચલો અહીં આગળ ત્રણ જીરો અને ઉપર ત્રણ, ત્રણ તરી નવ થશે ને તો એકની પાછળ નવ જીરો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ માઇનસ. ચલો આ ત્રણ સંખ્યાઓનો કરીએ ગુણાકાર. એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, ત્રણ ગુણ્યા હજાર એટલે ત્રણ હજાર, ચલો, કૌંસમાં હજારમાંથી એક જાય એટલે નવસો નવ્વાણું માઇનસ એકનો ઘન એટલે એક. ચલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ માઇનસ આ બંનેનું કરીએ હવે ગુણાકાર. ચલો, ગુણાકાર કઈ રીતના થશે? તો નવ તરી સત્યાવીસનો સાત વધી આવશે બે, નવ તરી સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ વધી આવશે બે, નવ તરી સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અને પાછળ એક બે ત્રણ જીરો માઇનસ એક, બરોબર. પાછળનું આ માઇનસ માઇનસ શું થાય? પ્લસ થશે. તો ચલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, આ માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આ બંનેનો સરવાળો તો બે નવ નવ સાત ઝીરો ઝીરો એક, માઇનસ માઇનસ પ્લસ એક આમાં ઉમેરી દીધો, નિશાની કઈ આવશે? મોટી સંખ્યા એટલે માઇનસ. હવે આ બંનેની કરીશું આપણે બાદબાકી. ચલો, અહીંયા આગળ બાદબાકી કરીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, એમાંથી કેટલા બાદ કરવાના? તો પહેલાં જુઓ, સિત્તેર જીરો એક લખીએ, સિત્તેર જીરો એક, આગળ નવ્વાણું, તો નવ્વાણું અને આગળ આવશે બે. ચલો, આ રીતના પહેલાં કમ્પ્લીટ અંકો ગોઠવી દેવાના અને પછી એની બાદબાકી. તો પહેલાં દસ લઈએ, શું આવશે? દસ. પછી વચ્ચે જેટલી જીરો હશે ત્યાં બધા શું આવશે? તો નવ નવ નવ, બધી જ જીરો પર શું આવશે? સમાન નવ, અને આગળ આવશે એક ઉપર જીરો. ચલો, દસમાંથી એક જાય એટલે આવશે નવ, દસમાંથી એક જાય એટલે નવ, અહીંયા આગળ નવ નવ સાત ને બે નવ જીરો ઝીરો સાત ને બે નવ, પછી નવ નવ. તો આપણો જવાબ કેટલો આવશે? નવ્વાણું સાત ડબલ જીરો બે અને ત્રણ નવ. આ બનશે આપનો જવાબ. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ દસ કરોડ નેવું કરોડ નવ્વાણું કરોડ સિત્તેર લાખ બે હજાર નવસો નવ્વાણું, બરોબર. તો આ બનશે આપનો જવાબ.